નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વલસાડમાં વિદેશી દારૂનો જથ્થો પકડાયો. ટ્રકમાંથી તેતાલીસ લાખનો દારૂ મળ્યો, બે આરોપી ઝડપાયા, એક ફરાર. વલસાડ એલસીબીએ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ખડકી ઓવરબ્રિજ નજીક રામદેવ ઢાબા પાસેથી એક ટ્રકમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં ટીમે બાતમીના આધારે truck number G J three two T five three five થ્રીને રોકી તપાસ કરી હતી. તપાસ દરમિયાન ટ્રકમાંથી પ્લાસ્ટિકના ખાલી ડબ્બાઓમાં છુપાયેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે ટ્રકમાંથી ત્રણસો ચોપન બોક્સમાં બાર હજાર બસો અઠ્યાવીસ બોટલ અને ટીન તેત્રીસ પોઈન્ટ પંચાવન પોઈન્ટ આઠસો લીટર દારૂ જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલા દારૂની કિંમત રૂપિયા તેતાલીસ લાખ ત્રણ હજાર બસો છે. પોલીસે રૂપિયા દસ લાખની કિંમતની ટ્રક અને એક મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. પોલીસે ટ્રક ચાલક આસિફ કાસમભાઈ જોખિયા અને ક્લીનર રઈસ હનીફભાઈ બ્લોચની ધરપકડ કરી છે. બંને જામનગરના રહેવાસી છે. મુખ્ય આરોપી વસીમ યુસુફ દરજાદા હજુ ફરાર છે. તે ટ્રકમાંથી દારૂ ભરાવનાર અને મુખ્ય ષડયંત્રકારી છે. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી એ કે વર્માની સૂચના મુજબ પોલીસે બંને આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. ફરાર આરોપીની શોધખોળ માટે કાર્યવાહી શરૂ કરી છે. TV eighteen news Gujarati, Valsad.